મિત્રો, આ સ્ટોરીમાં જેવું થયું એવું તમારી સાથે ના થવું જોઈએ યાર. શું થયું જાણવા માટે આખો વિડીયો જોવો તો ખબર પડશે. લગ્ન પછી મારા સાસરિયામાં મેં પહેલું પગલું મૂકતા જ મારા સાસરિયામાં બધાએ ખૂબ જ ધામધૂમથી મારું સ્વાગત કર્યું હતું અને મેં મારા સસરાના ચરણ પણ સ્પર્શ કર્યા હતા. તેમણે તેમનો હાથ મારા ખંભા પર મૂકીને મને ઊભી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મારા ખંભા પર હાથ રાખતી વખતે તે મારી કમર ઉપર ખૂબ જ વિચિત્ર રીતે હાથ ફેરવતા હતા, જે મને બિલકુલ પસંદ ન હતું. પછી મને લાગ્યું હતું કે કદાચ આ મારો ભ્રમ છે. મારા લગ્નની પહેલી રાત્રે જ્યારે હું મારા રૂમમાં બેઠી હતી, મારા પતિની રાહ જોઈ રહી હતી. મારા પતિ રૂમમાં આવતા જ મારું હૃદય વધુ ઝડપથી ધડકવા લાગ્યું હતું અને હું ત્યારે હું શરમને કારણે લાલ પીળી થઈ રહી હતી. અને પછી તો તેણે ખૂબ જ પ્રેમથી મારી ભૂખ ઉપાડ્યો હતો અને પછી તેણે મારા હાથ અને કપાળને ચુંબન કર્યું હતું. તેના હાથના સ્પર્શથી મારા સમગ્ર શરીરની અંદર એક વિચિત્ર લહેર દોડી ગઈ હતી. પરંતુ પછી અચાનક જ અમારા રૂમના દરવાજાની બહારથી કોઈક અવાજ આવ્યો હતો. અમે બંને એકાએક ડરી ગયા અને પછી મારા પતિ ઝડપથી ગયા હતા અને રૂમનો દરવાજો ખોલ્યો હતો તો ત્યાં જોયું તો બહાર મારા સસરા દરવાજાની સામે જ ઊભા હતા. તેને જોઈને થોડુંક આશ્ચર્ય થયું હતું અમને. અને મારા સસરાએ આ આવી રીતે દરવાજાની બહાર ઊભેલા જોઈને મને ખૂબ જ નવાઈ લાગી હતી મિત્રો, કે આ અહીંયા શું કરે છે. પછી મારા પતિએ પપ્પાને પૂછ્યું, પપ્પા તમે અહીં શું કરો છો? તમને કોઈ કામ છે? મારા સસરા થોડાક ગભરાઈને બોલ્યા હતા, ના રે ના દીકરા, હું બધું બરાબર છે કે નહીં તે જાણવા માટે તપાસ કરી રહ્યો હતો. તો પછી મારા સસરા ત્યાંથી ઉતાવળમાં જ ચાલ્યા જાય છે અને મારા પતિ ફરીથી રૂમમાં આવ્યા હતા. અને પછી અમારા લગ્નની રાત્રે અમે બંને એકબીજાની બાહોમાં ખોવાઈ ગયા હતા મિત્રો. ત્યાર પછી સવાર પડે ત્યારે હું ઝડપથી સ્નાન કરીને તૈયાર થઈ ગઈ હતી અને પૂજા કર્યા પછી મેં ઘરના બધા જ લોકોને આરતી આપી હતી. પરંતુ મેં તરત જ મેં મારા સસરાના ચરણ સ્પર્શ કર્યા ત્યારે તેમણે ફરી એકવાર મારી કમર ઉપર હાથ મૂક્યો હતો. મારા બંને હાથ પોતાના હાથમાં પકડીને કહ્યું, અરે દીકરા, તું વારંવાર મારા ચરણ સ્પર્શ કરવાની તસ્દી કેમ લે છે? તને કહું, મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે અને હંમેશા જ રહેશે. પણ મારા સસરાનો હાથનો સ્પર્શ મિત્રો મને આશીર્વાદ ન હતો લાગતો. મારા હમણાં જ લગ્ન થયા હતા એટલે હું કોઈ પણ કહી શકતી ન હતી, કંઈ પણ ના કહી શકું કોઈને યાર, કારણ કે હું નવી હતી. અને જ્યારે હું એક દિવસ રસોડામાં રસોઈ બનાવતી હતી ત્યારે અચાનક જ મારા સસરા રસોડામાં આવી જ ગયા હતા અને અચાનક જ મારી કમર ઉપર હાથ ફેરવવા લાગ્યા હતા. પહેલાં તો મને લાગ્યું હતું કે મારા પતિ મારી સાથે મજાક કરી રહ્યા છે, એટલે તે પણ તેને તે જ રીતે કર્યું હતું, તમે શું કરી રહ્યા છો, છોડી દો, કોઈ જોઈ જશે. તો તરત જ મેં પાછું ફરીને જોયું હતું તો મારી સામે મારા સસરા ઊભા હતા. એકદમ તેમને જોઈને હું ડરી ગઈ હતી. મેં મારા પલ્લુને મારા માથે પર ગોઠવીને કહ્યું, પપ્પા તમે અહીં શું કરો છો? પછી મારા સસરાએ મારા માથા પરથી પલ્લુ ખેંચી લીધો અને મને કહ્યું હતું, અરે વહુ, શું તું જૂના જમાનાની જેમ માથે પલ્લુ રાખે છે?
આ નવો જમાનો છે, તું પલ્લુ પહેરીને રાખે છે, તારી પાતળી કમર જરા પણ દેખાતી નથી. પછી મારા સસરાએ મારી પલ્લુને એક બાજુ મૂકીને કહ્યું હતું કે તારી નાજુક કમર મને આવી દેખાય છે તો જોઈએ, મને એવું જ લાગે છે કે સારી લાગે છે અને તેને જોઈને બસ મારું મન એને એવું થાય છે કે હું તેને જોયા જ કરું અને સ્પર્શ કરતો જ રહું. મારા સસરાના મોઢેથી આવા ખરાબ શબ્દો સાંભળીને મિત્રો મને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો અને તે સમયે મેં વિચાર્યું નહીં કે મારી સામે મારા પતિના પિતા ઊભા છે. મેં ગુસ્સામાં આવીને કહ્યું, પપ્પા તમે શું કહી રહ્યા છો? હું તમારી વહુ છું અને વહુ પુત્રી સમાન હોય છે, તમારે પોતાની મર્યાદામાં રહેવું જોઈએ. મારા મોઢામાંથી પોતાના વિશે આવા શબ્દો સાંભળીને Sasur ji પણ એકદમ ગુસ્સામાં લાલ પીળા થઈ ગયા હતા અને પછી તો તેણે મારો હાથ જોરથી પકડી લીધો હતો અને મને પોતાની તરફ ખેંચીને કહ્યું હતું કે વહુ, મને લાગે છે કે તને જરૂર કરતાં વધારે ગરમી આવી ગઈ છે અને મારે તારી ગરમી હવે દૂર કરવી જ પડશે. તારી ગરમી દૂર કરીશ ને પછી જ તને ખબર પડશે. હું મારા સસરાનો હાથ હોડાવતા બોલી કે પપ્પાજી, હમણાં મારો હાથ છોડો, નહીં તો હું બૂમો પાડી અને બધાને જ ભેગા કરી દઈશ. પણ મારા સસરાએ મારો હાથ છોડ્યો નહીં. પછી હું ગુસ્સામાં આવીને જોર જોરથી બૂમો પાડવા લાગી હતી અને મારા પતિને બોલાવવા લાગી હતી. તેથી જ મારા સસરા પણ ગભરાઈ ગયા હતા અને મારો હાથ છોડીને તે ડરીને ભાગી ગયા હતા. મારી બૂમો સાંભળી અને મારા પતિ ગભરાઈને ત્યાં આવ્યા હતા અને બોલ્યા, અરે શું થયું, તું આટલી જોરથી કેમ ચીસો પાડી રહી છે? પછી મેં પોતાની જાતને સંભાળી, મામલો સંભાળી અને કહ્યું કે મેં ગરોળી જોઈ એટલે હું તેને જોઈને ખૂબ જ ડરી ગઈ હતી, તેથી જ હું ચીચો પાડી રહી હતી. આ સાંભળીને મારા પતિએ મને કહ્યું હતું કે એક ચીપકલીથી તને આટલો બધો ડર લાગે છે? અને વાત રહી ગઈ તે આપણે વાત આવી હતી કે ત્યાં જ રહી ગઈ, પણ શરમને લીધે હું આ વાત કોઈને પણ કહી શકતી ન હતી મિત્રો. પણ મારે આ માટે આ બધી જ વાત કોઈને પણ ના કહેવાથી મારા જીવનમાં પણ વધુ મુસીબતનું કારણ બની ગયું હતું. અને પછી એક દિવસ મારા પતિ અને ઘરના બીજા લોકો જ્યારે લગ્ન પ્રસંગે ઘરથી બહાર ગયેલા હતા ત્યારે મારી તબિયત સારી ન હોવાથી હું ઘરે જ રહી હતી મિત્રો, કારણ કે મારી તબિયત ન હતી સારી. અને લગ્નમાં ગયા પછી મારા સસરા કોઈ બહાનું કાઢીને પાછા ઘરે આવતા રહ્યા હતા. જ્યારે તેણે દરવાજો ખખડાવ્યો ત્યારે મને લાગ્યું હતું કે કોઈ અન્ય હશે. મેં દરવાજો ખોલ્યો અને જોયું હતું કે મારા સસરા છે. તેમને ઘરમાં એકલા જોઈને હું ડરી ગઈ હતી અને પછી પૂછ્યું કે તમને લગ્નમાંથી પાછા કેવી રીતે આવ્યા? પછી મારા સસરાએ કહ્યું હતું, તું ઘરે એકલી છે તો હું લગ્નમાં જઈને હું શું કરું? હું તને સાથ આપવા માટે આવ્યો છું. તેના આવા શબ્દો સાંભળીને મિત્રો મને પણ ડરાવવા લાગ્યા હતા. પછી તો તેણે દરવાજો અંદરથી બંધ કર્યો હતો અને પછી મને કહ્યું કે તે દિવસે તો તું ખૂબ જ બૂમો પાડતી હતી ને, હવે તું કોને બૂમો પાડીને બોલાવીશ? મને ડરથી પરસેવો પડવા લાગ્યો હતો અને પછી ડરીને મારા રૂમ તરફ ભાગી, પણ તેણે મને પકડી લીધી હતી અને મને ઉપાડીને તેના રૂમમાં લઈ ગયા હતા. પછી મેં હાથ જોડીને માફી માંગી, પણ માફી માંગવા માંડી હતી કે હું તમારી વહુ છું અને વહુ એક દીકરી જેવી હોય છે, અને પણ તે સમયે તેના મગજમાં કંઈક બીજું જ ભૂત હતું અને તેણે મારી એક પણ વાત ના સાંભળી મિત્રો. અને તે મારા તે જ દિવસે મારી સાથે જે થયું હતું ને તે પછી હું કોઈને પણ મારું મોઢું બતાવવા માટે બતાવી ન શકતી હતી એમ, એટલે કે વિચારવું પડતું હતું. સસરાએ મને ઘણું બધું દુઃખ અને પીડા આપી હતી, જે મારા પતિ કરતાં પણ વધુ ખૂબ જ હતી. અને તે પછી મારા સસરાએ એવી ધમકી પણ આપી હતી કે જો તું આ વાત કોઈને કહીશ ને તો હું તને બદનામ કરી નાખીશ. પરંતુ મિત્રો, મારા સસરા આ પગલાં પછી હું ચૂપ રહી શકું તેમ પણ ન હતી. જો ચૂપ રહું તો વધારે મને તકલીફ થશે. અને જ્યારે મારા પતિ પાછા આવ્યા ત્યારે તેમને મેં બધી જ વાત કરી હતી. પહેલાં તો તેમણે મારા પર વિશ્વાસ ન હતો કર્યો, પરંતુ મારા શરીર પર ઘણી બધી જગ્યાએ નિશાનો જોયા હતા અને પછી તેણે વિશ્વાસ કર્યો અને પછી તેને આખા ઘરમાં શોર મચાવ્યો હતો અને એ શોરના જેના કારણે મારા સસરા પણ ડરી ગયા હતા અને પગે પડે અને પુત્રની માફી માગવા લાગ્યા હતા. પરંતુ મિત્રો, મારા પતિએ તેમની વાત બિલકુલ સાંભળી ન હતી અને પછી પોલીસને બોલાવી અને મારું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું અને તેના આધારે તેને વીસ વર્ષની સખત કેદની સજા પણ કરવામાં આવી હતી. તો મિત્રો, આ વાર્તા એક કાલ્પનિક છે અને મિત્રો મનોરંજન માટે બનાવવામાં આવે છે, પરંતુ તે આપણને શીખવે છે કે જો કોઈ તમારી સાથે કંઈક ખરાબ થઈ રહ્યું છે તો તમારે મૌન રહેવું ના જોઈએ અને પરંતુ તેનો વિરોધ કરવો જોઈએ. હંમેશા આવી જ શીખ મળે છે આવી અવનવી સ્ટોરીમાંથી. તમારું મૌન તમારા જીવનને પાછળથી બગાડી શકે છે. આ વીડિયો તમને કેવો લાગ્યો? તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. મિત્રો, વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને એક ખાસ સૂચના મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તમે ફક્ત મનોરંજનના હેતુથી જ વીડિયો જોજો, ઓકે? કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું મિત્રો. કાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.
સબસ્ક્રાઇબ જરૂરથી કરી.